નમસ્કાર રેશન કાર્ડ ધારક મિત્રો, Trend Gujarat યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ગયા વખતે એ રીતના સમાચાર માહિતી જોઈ હતી કે રેશન કાર્ડ અંતર્ગત જે એપીએલ, બીપીએલ અને એવાય આ ત્રણ કેટેગરીના જે રેશન કાર્ડ ધારક મિત્રો છે એમને જે મફત અનાજ મળતું હતું એમાં નવા નિયમ લાગુ કરી દેવામાં આવ્યા છે. એ વિશેની માહિતી આપણે આજે જાણીશું. ગુજરાત સરકારની જે જાહેરાત છે એ પ્રમાણે આજથી નવા નિયમ લાગુ થશે, જેમાં રેશન કાર્ડમાં મફત અનાજથી લઈ અને દરેક લાભ લેવા માટે આજનો વિડીયો છેલ્લે સુધી અંત સુધી જોતા રહેજો. અને જે પણ મિત્રો હજુ સુધી અમારી Trend Gujarat યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા છે અને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી Trend Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મિત્રો, તમને ખાસ કરીને જણાવીએ તો ગુજરાત સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે એમાં આજથી નવા નિયમ જે લાગુ કરવામાં આવ્યા છે, નવા નિયમ જે લાગુ થશે એમાં રેશન કાર્ડ અંતર્ગત જે મફત અનાજ આપવામાં આવે છે એ માર્ચ મહિનાનું અને એપ્રિલ મહિનાનું, આમ 2 મહિના પૂરતી છે એ આ અનાજના જે વિતરણ છે એ વિતરણની અંદર શું શું ફેરફાર કરવામાં આવ્યા છે. એ સાથે જ મિત્રો એપીએલ, બીપીએલ અને એવાય આ ત્રણ કેટેગરી જે છે એ કેટેગરી વાઇઝ રેશન કાર્ડ અંતર્ગત જેટલું પણ અનાજ આપવામાં આવે છે એમાં શા માટે કેટેગરી વાઇઝ છે અલગ અલગ રેશન કાર્ડનું અનાજ આપવામાં આવતું હોય, તો આ દરેક વિશે ઘણા બધા મિત્રોની એવી કમેન્ટ હતી કે રેશન કાર્ડ અંતર્ગત કેટેગરી ફરે છે, બદલે છે, તો એમાં જે મળતો જથ્થો અથવા તો મળનાર જે રેશન અનાજ જે છે એ પણ શા માટે બદલતું હોય, તો એના વિશેની આપણે આજે માહિતી પૂરેપૂરી મેળવશું. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી અંત સુધી ખાસ કરીને જોવા અને જાણવા નમ્ર વિનંતી છે. તો મિત્રો, આ વખતે પણ આપણે જે રીતના પાછલા વિડીયોમાં માહિતી સમાચાર જોયા હતા એ જ પ્રમાણે nfsa અંતર્ગત નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ અંતર્ગતનું જે કાર્ડ છે તો એમાં યસનું ઓપ્શન સિલેક્ટ કરશું. એ સિવાય મિત્રો ગેસ કનેક્શન આ કાર્ડની અંદર છે કે નહીં તો એમાં પણ યસ ક્લિક કરશું અને જનસંખ્યામાં 5 જનસંખ્યા સિલેક્ટ કરશું. આ સાથે રેશન કાર્ડની કેટેગરી છે એ અલગ અલગ રીતે આપણે જોઈશું. સૌપ્રથમ nfsa National Food Security Act હેઠળનું અમારું કાર્ડ છે તો એમાં યસ દબાવીએ. હવે ગેસ કનેક્શન લીધેલો છે તો હા, અને જનસંખ્યા રેશન કાર્ડ અંતર્ગત કેટલા સભ્યો છે તો એમાં 5 સભ્યોની વિગત દર્શાવી છે. અને મિત્રો, રેશન કાર્ડ એપીએલ 1 કેટેગરીનું હોય તો અનાજ કેટલું મળવાપાત્ર છે, એપીએલ 2 કેટેગરીનું હોય તો અનાજ કેટલું મળવાપાત્ર છે, બીપીએલ અને એવાય આમ 4 કેટેગરીમાં અનાજ છે એ કેટલું કેટલું મળવાપાત્ર છે એ વિશે માહિતી મેળવીએ. સૌપ્રથમ એપીએલ 1 કેટેગરી માટે છે એ કેપ્ચા કોડ અહીંયા એન્ટર કરવાનું કહેશે તો કેપ્ચા કોડ એન્ટર કરી અને ત્યાર પછી જોઈએ તો મિત્રો અહીંયા તમારા સામે દર્શાવેલું છે માત્ર તુવેર દાળની જે આવક છે એ 100%ની છે, ફાળવણી કરવામાં આવશે અને ઘઉં આપવામાં આવશે, એ સાથે સાથે મીઠું આપવામાં આવશે, નહીં કે ચોખા. પરંતુ ઘણી વખત છે મિત્રો ઘઉં ચોખાની સાથે સાથે તુવેર દાળ આપવામાં ન પણ આવે અને એની જગ્યાએ મિત્રો તમને છે એ ઘઉં ચોખા વધારે આપવામાં આવે એવું પણ બનતું હોય. હવે APL 2 કેટેગરીમાં જોઈએ તો મિત્રો, એનો પણ કેપ્ચા કોડ અહીંયા સ્ક્રીન ઉપર આપેલો છે, તો એ સ્ક્રીન ઉપર કેપ્ચા કોડ જે છે એ એન્ટર કરી અને ચેક કરીએ અથવા તો આ જે ડિટેલ છે એ જોઈએ તો એમાં પણ મિત્રો, તુવેર દાળનો જથ્થો આપવામાં આવશે, એ સાથે સાથે ઘઉં આપવામાં આવશે અને મીઠું આપવામાં આવશે. આ ત્રણ કેટેગરીનું અનાજ છે એ APL 2માં પણ આપવામાં આવશે. હવે મિત્રો, BPL કાર્ડની કેટેગરી, ઘણા બધા મિત્રો BPL કાર્ડ અંતર્ગત આવે છે, તો એમના માટે આ કેપ્ચા કોડ એન્ટર કરી અને ચેક કરીએ તો એની કેટેગરીની અંદર ખાંડ વધારા ભાગની આપવામાં આવશે, એટલે કે BPL કાર્ડ ધારક મિત્રોને ખાંડ આપવામાં આવશે. એ સાથે સાથે મિત્રો, તુવેર દાળની પણ ફાળવણી કરવામાં આવશે, ઘઉં આપવામાં આવશે, એ સાથે સાથે ફોર્ટિફાઈડ મીઠું આપવામાં આવશે અને વધારાની ખાંડનો જથ્થો છે એ આપવામાં આવશે. આ સાથે જ મિત્રો, AAY એટલે કે અંત્યોદય કેટેગરીના કાર્ડ ધારકોની વાત કરીએ તો એના માટે પણ કેપ્ચા કોડ એન્ટર કરી અને ચેક કરી લઈએ તો AAY અંતર્ગત જે કાર્ડ ધારકો છે એમને પણ આ વખતે છે એ મળનાર જે જથ્થો છે એમાં અંત્યોદય ખાંડ આપવામાં આવશે, તેમજ તુવેર દાળ આપવામાં આવશે. nfsa અંતર્ગત અંત્યોદયના ઘઉં આપવામાં આવશે અને મીઠું આપવામાં આવશે. તો આટલી કેટેગરી વાઇઝ છે અલગ અલગ અનાજ આપવામાં આવતું હોય છે, જેમાં APL અને BPL કેટેગરીને સેમ અનાજ આપવામાં આવે છે, એટલે કે સરખું અનાજ આપવામાં આવશે. એ રીતના APL 1 અને APL 2 કેટેગરીના જે રેશન કાર્ડ ધારક મિત્રો છે એમને પણ આ બે કેટેગરી પૂરતું અનાજ છે સરખું આપવામાં આવે છે. તો આ રીતે મિત્રો, રેશન કાર્ડ અંતર્ગત જેટલી પણ અપડેટ અને જે પણ માહિતી અત્યારે મળી છે એ પ્રમાણે રેશન કાર્ડ અંતર્ગત APL 1, BPL 1 કે પછી અંત્યોદય AAY કાર્ડ ધારકના જેટલા પણ રેશન કાર્ડ ધારક મિત્રો છે એમને કેટેગરી વાઇઝ અલગ અલગ અનાજનો જથ્થો વિતરણ કરવામાં આવે છે. તો તમને માર્ચ મહિનાનું અનાજ કેટલું મળ્યું છે અને આ જો માર્ચ મહિનાની અંદર અનાજ મળવાનું ચાલુ હોય અથવા તો નથી મળ્યું તો એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો.